અંકલેશ્વર શહેરમાં વિદેશી દારૂના ગેરકાયદેસર વહન સામે પોલીસે વધુ એક સફળતા પ્રાપ્ત કરી. બી ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડી પાસે પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ ઇસમને અટકાવી તપાસ કરતા તેની પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. પ્રાપ્ત વિગતો મુજબ, વાલિયા ચોકડી તરફથી પ્રતિન ચોકડી તરફ પસાર થઈ રહેલા ઈસમ પાસે બે વજનદાર બેગ જોવા મળતા પોલીસે તેને રોક્યો. તપાસ કરતા તેમાંથી વિદેશી બિયરના કુલ છત્રીસ ટીન મળી આવ્યા હતા. પોલીસે અંદાજે રૂપિયા સાત હજારથી વધુનો દારૂ અને અન્ય મુદ્દામાલ મળી દસ હજાર રૂપિયાથી પણ વધુનો જથ્થો જપ્ત કર્યો છે. આ કેસમાં ભાવનગર જિલ્લાના કુંભારવાડા વિસ્તારના રહેવાસી હિતેશ હિમંત રાઠોડની ધરપકડ થઈ છે. પૂછપરછ દરમિયાન આરોપીએ મહારાષ્ટ્રના નંદુરબાર વિસ્તારમાં આવેલા અલગ અલગ બિયર બારમાંથી દારૂ લાવ્યો હોવાનું સ્વીકાર્યું છે. હાલ બી ડિવિઝન પોલીસ દ્વારા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.